ભ્રષ્ટાચારના ગાબડા તમામ ક્ષેત્રોમાં છે, તમામ ક્ષેત્રોમાં. પણ એ ભ્રષ્ટાચારના ગાબડાથી કોઈને અંગત નુકસાન હોઈ શકે અને એક ક્ષેત્રને નુકસાન હોઈ શકે, પણ જ્યારે કેનાલોમાં ગાબડા પડે છે ને એટલે મારા ખેડૂતને નુકસાન જાય છે. અને એકાદ બે કિસ્સા નથી થતા, જ્યારે જ્યારે કેનાલોમાં પાણી છોડવામાં આવે છે ત્યારે ત્યારે ભ્રષ્ટાચારના ગાબડા પડે છે. કેનાલો બનાવવા પાછળ અરબો રૂપિયા ખર્ચાયા, કેનાલો મેન્ટેન કરવાના બહાને, બહાને શબ્દ વાપરું છું, લાખો કરોડોના ખોટા બિલ પાસ થયા, હજુ પણ થતા રહેતા હશે. હકીકત એ છે કે અનેક ઠેકાણે કેનાલોનું નિર્માણ ગુણવત્તાયુક્ત યુક્ત નથી અને મેન્ટેનન્સ પ્રોપર નથી. એ જ કારણ છે કે પાણી જેવું પાણી છોડાય છે કેનાલમાં અને ગાબડા શરૂ થઈ જાય છે. શિયાળુ પાકના પિયતની આ સિઝન છે અને છેલ્લા ત્રણ ચાર દિવસથી સતત આવા કિસ્સા આવે છે. સતત મહીસાગર જિલ્લો હોય, બનાસકાંઠા હોય, બોટાદ હોય, પાટણ હોય કે ફરી એકવાર થરાદ કે બનાસકાંઠા હોય, તમામ ઠેકાણે ભ્રષ્ટાચારના ગાબડા પડે છે અને મારા ખેડૂતની ખેતી બરબાદ થાય છે. આજનો જ કિસ્સો કહું, ફૂલ સ્ક્રીન દ્રશ્યો જોજો. મહીસાગર જિલ્લાની સુજલામ સુફલામ કેનાલમાં ગાબડું પડ્યું છે. ખાનપુર તાલુકાના બામરોડા ગામ પાસેથી આ કેનાલ પસાર થાય છે અને કેટલું મોટું ગાબડું પડ્યું છે જોજો આપ. લગભગ લગભગ પચીસ ફૂટનું ગાબડું પડ્યું છે અને આજુબાજુના ખેતરો તો ઠીક, ગામનું જે ફળિયું છે ને એના ઘરમાં પણ પાણી ઘૂસી ચૂક્યું છે. આપ જોઈ શકો છો. આપ કલ્પના કરો, પરસેવો પાડી મહેનત કરી કડકડતી ઠંડીમાં પિયત કરવા જઈ અને પાક મોટો કર્યો હોય, પરસેવાથી સિંચેલો હોય અને એ જ પાક ઉપર કેનાલનું ગાબડું પડેલું પાણી ફરી વળે તો એ ગામના લોકોની સ્થિતિ શું થઈ હશે એ પણ સમજવું છે. હવે તમને બીજું દ્રશ્ય બનાસકાંઠાના વાવનું કહું, જે ગઈકાલ પરમ દિવસે વિડીયો આવ્યો હતો. જોરડિયાળી માયનોલ માયનોલ કેનાલ, અહીંયા પણ ગાબડું પડ્યું, આપ જોઈ શકો છો આ ગાબડું, અને અનેક ખેતરોની અંદર પાણી ભરાયું છે. મહામૂલો પાક, જીરાનો પાક આપ જાણો છો, માવજતથી એ પાક થાય છે. થોડીક વધુ ઠંડી પડે ને તો પણ નુકસાન, ઝાકળ પડે તો પણ નુકસાન, પગાર માફ કરજો પાણી વધુ પડે તો પણ નુકસાન, અને એની અંદર એક સાથે આ પાણી આવે તો એ મહામૂલો પાક કેવી રીતે ધોવાય, ખેડૂતની મહેનત કેવી રીતે ધોવાય સમજી શકો છો. બોટાદનો પણ આ પ્રકારનો કિસ્સો આવ્યો છે. બોટાદના નવડા વલ્લભીપુર બ્રાન્ચ કેનાલમાં દસ ફૂટ કરતાં મોટું ગાબડું પડ્યું છે નવ નવેમ્બરે, નવ ડિસેમ્બરે આપ જોઈ શકો છો. અને એના જ કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થયો અને આજુબાજુના ખેતરોની અંદર નુકસાની થઈ. પાટણના સાંતલપુરના સિગડા ગામ પાસે પણ ફરસુણ માઇનોર કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું જોવા મળ્યું. આપ ગાબડું જોઈ શકો છો અને કેટલી ગતિથી પાણી વહી રહ્યું છે અને એના જ કારણે આસપાસના ખેડૂતોને કેટલી તકલીફ હશે સમજી શકો છો. બનાસકાંઠાનું જ વાત કરીએ થરાદની, તો થરાદના સેરાવ ગામ પાસેની માઇનોર કેનાલ તૂટી હતી અને એના જ કારણે ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. આપ જોઈ શકો છો વાવના છેવાડાના ગામોમાં. અને બીજું તો બીજી તરફ અહીંયા એક તો પાણી વેસ્ટ જાય છે, તો બીજી તરફ ખેડૂતોને પાણી મળતું નથી. વાવના ખેડૂતો મામલતદાર કચેરી જઈને રજૂઆત કરવી પડે છે કે ભાઈ અમને પાણી આપો. પેલું પાણી વેડફાય છે અને પાણીના કારણે ખેતી બરબાદ થાય છે, તો બીજી તરફ અહીંયા પાણી અપાતું નથી. એનો મતલબ વિભાગનું આયોજન બોગસ છે, બોગસ, કોઈ ગણતરી કોઈ પ્લાનિંગ વગરનું છે. હવે શહેરોમાં પણ કેવી સ્થિતિ સર્જાય છે. સુરતની વચ્ચેથી પાઇપલાઇન પણ હોય અને કેનાલ પણ હોય, પણ ચોમાસા જેવી સ્થિતિ કેવી રીતે સર્જાય છે આપ જોઈ શકો છો. પાલ વિસ્તારમાં વગર વરસાદે પાઇપલાઇનમાં જે ભંગાણ પડ્યું છે ને એના કારણે લાખો લીટર પાણી વેડફાયું અને આ બધું શહેરની વચ્ચે છે, પણ મહાનગરપાલિકા ઊંઘતું રહ્યું. હવે કેનાલની જ વાત કરતો ત્યારે સુરેન્દ્રનગરના વઢવાણની વાત કરી લઉં. અહીંયા પણ કેનાલ ઓવરફ્લો થઈ અને એના જ કારણે કટુડા ગામથી પસાર થતી મોરબીની બ્રાન્ચ કેનાલ જે છે એમાં પાણી છોડાયું અને એના જ કારણે અણિન્દ્રા કેનાલ બેથી ત્રણ જગ્યાએ ઓવરફ્લો થઈ જે સ્થિતિ સર્જાઈ છે આપ જોઈ શકો છો. ખેડૂતો કહી રહ્યા છે પાંચ છ વર્ષથી જ્યારે પણ કેનાલમાં પાણી છોડાય છે એટલે આ સ્થિતિ થાય છે. મારા ખેડૂતના ખેતરમાં ફરી વળેલું પાણી જુઓ. પંચમહાલના કાલોલના નેવરિયા ગામમાં પણ માઇનોર કેનાલ ઓવરફ્લો થઈ હતી, એના દ્રશ્યો જુઓ છો. એકવીસ નવેમ્બરના દ્રશ્યો છે. આ બધા શિયાળા સમયે છોડાયેલું પાણીના જે પાણી છોડાયું કેનાલમાં એ વખતના દ્રશ્યો છે. ઘઉં, મકાઈ સહિતના તૈયાર પાકને નુકસાન થયું છે. બનાસકાંઠાની સીપુ લાઇનમાં પણ આ પ્રકારે ભંગાણ સર્જાયું. ગામડાના તળાવને ભરવાની લાઇનમાં ભંગાણ સર્જાયું, જેના કારણે થરાદ તાલુકાના વડગામા પાસે જે ભંગાણ સર્જાયું છે એના કારણે ખેડૂતોને ભારે નુકસાની થઈ છે. સતત ત્રીજી વખત ત્રીજી વખત ત્યાં આ પ્રકારે નુકસાન સર્જાયું છે. સુરત જિલ્લામાં પણ કાકરાપાર જમણા કાંઠાની મુખ્ય કેનાલમાં ભંગાણ થયું હતું અને માંડવીના હરિયાળા ગામ એક્સપ્રેસ વે નજીક ગાબડું પડતા ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. અમદાવાદની વાત કરી લઉં તો અમદાવાદના વડસર પાસેની નર્મદાની ધોળકા બ્રાન્ચ કેનાલ પણ જર્જરિત થઈ ચૂકી છે અને હવે તમે જો જૂની ફાઇલ કાઢશો ને તો આ જ જગ્યાએ રિપેરિંગના બિલો પણ મુકાયા હશે. અનેક ઠેકાણે કચરો છે, અનેક ઠેકાણે ગાબડા છે, પણ રિપેરિંગના બિલો સતત મુકાતા રહે છે.
આ જ પ્રકારે અમદાવાદના ધંધુકામાં જ્યાં કેનાલના સમારકામમાં ભ્રષ્ટાચાર થયાની ભાજપના જ આગેવાને એસીબીમાં ફરિયાદ નોંધાવી હતી. ધંધુકાના અડાલા ગામ અને લોહિયા ગામ વચ્ચે લોલિયા ગામ વચ્ચે નર્મદાની પેટા કેનાલનું સમારકામ કરાયું અને આ સમારકામમાં કોન્ટ્રાક્ટર અને નર્મદા નિગમના અધિકારીઓ અને ચૂંટાયેલા સભ્યો મળી ભ્રષ્ટાચાર કર્યો છે તેવું ભાજપના જ ધંધુકા તાલુકાના બક્ષીપંચ મોરચાના પ્રમુખ રજનીભાઈ મેરે આરોપ લગાવ્યો હતો. અને એમનું કહેવું હતું કેનાલના સમારકામમાં ભ્રષ્ટાચાર થયાની ફરિયાદ પહેલાં નર્મદા નિગમમાં કરાઈ, કોઈએ ધ્યાન ના આપ્યું એટલે ન છૂટકે એમને એસીબીમાં જવું પડ્યું છે. સૌરાષ્ટ્રના ધોરાજીની વાત કરું તો ભાદર કેનાલમાં પણ કેવી સ્થિતિ છે આપ જોઈ શકો છો. આ કેનાલ હું નથી જાણતો કેટલા બિલો એના ડિફોરેસ્ટિંગ માટે બધા માટે ખર્ચો કરાયો હશે, પણ આ કેનાલની આપ સ્થિતિ સમજી શકો છો. અને એટલે જ લાગ્યું ખેડૂતોના હિતમાં સતત આવા મુદ્દે બોલતા રહેવું જોઈએ. જ્યારે વિભાગ ઊંઘે છે ને ત્યારે એમને જગાડતા રહેવું જોઈએ અને જગાડવા કોઈને ચૂંટણી ભરવી પડે કે શાબ્દિક ચૂંટલો ભરવો પડે, ભરવો જ પડે. કોઈને ગમે કે ના ગમે, સત્ય કડવું જ હોય અને કડવું સત્ય સામે લાવવું જ જોઈએ. મનહરભાઈ પટેલ કોંગ્રેસના નેતા મારી સાથે જોડાયા છે, હિતેન્દ્રભાઈ ભારતીય જનતા પક્ષના નેતા છે. અને મેં મહીસાગરમાં જે આજે ગાબડું પડ્યું છે ત્યારે આજુબાજુના લોકોની શું સ્થિતિ હોય છે ને એ આ અધિકારીઓ સમજે ને સમજે ને અને કદાચ કદાચ શરમાય ને એટલા માટે જ હું આ કાર્યક્રમ કરી રહ્યો છું ને એટલે જ મેં સ્થાનિક જે ખેડૂત છે, એકદમ ગરીબ ખેડૂત છે દુધાભાઈ, એમની સાથે વાત કરી છે. દુધાભાઈ, આ કેનાલમાં લીકેજ થયું કે ગાબડું પડ્યું, જે પણ થયું એ એના કારણે કેટલું નુકસાન થયું, કયા પ્રકારની સ્થિતિ છે અને અધિકારીઓનું શું કહેવું છે, કારણ શું બતાવે છે આ લીકેજનું કે ગાબડું પડવાનું?
હા સાહેબ, રાતના બાર વાગે કેનાલ તૂટી અને હવે પચીસ તારીખ ઘરોનો ફર્યો છે, એની કોરે કોરે પાણી ભરાઈ ગયું અને પાંચ ઘરોમાં તો અત્યારે હાલમાં પાણી છે. અને ખેતીવાડી કરેલી, મકાઈ, ઘઉં કરેલા બધા તલાવોની પેઠ પાણી ફૂલ ભરાઈ ગયેલું છે. હજુ કોઈ પાણીનો નિકાલ થયો નથી. કર્મચારીઓ અત્યારમાં આઠ નવ વાગે આવ્યા છે તો કેનાલ ઉપર છે. આ મારી પાસે કોઈ રિપોર્ટ લીધો નથી. અને સાહેબ, વારં વારંવાર વારંવાર આ કેનાલે આવી ત્યારનું વરસમાં એક બે વાર આવું થાય છે. અમારે પાણીનું ફરિયામાં ભરાઈ જાય, અમને કોઈ વળતર નહીં, કોઈ લાભ નહીં, કશું જ નહીં. ને વારંવાર અમારે આટલું નુકસાન થાય છે. અત્યારે ચેકાને મહેનતવાળા છીએ અમે, પણ ચેકાને વીસ વીસ પચીસ પચીસ લાખનું નુકસાન થયું છે. ચાર ઘરોમાં તો પાણી ડૂબી જાય એમ થઈ ગયું છે.
આ બધા જે અધિકારીઓ હશે તે લોકો શું કહે છે? આ અધિકારીઓ જ્યારે જ્યારે ગાબડું પડે આપ કહો છો એમ ત્યારે જાણકારી આપતા હશો, ત્યારબાદ એમનો જવાબ શું હોય છે અધિકારીઓનો?
અધિકારીઓ તો અમને બધું થઈ જશે ભાઈ, હવે તમારે જોવાનું હોય તો અમે કરીશું એમ કહીને પછી જતા રહ્યા. અમારી જોડે કોણ વાત કરે સાહેબ? અમારી જોડે કોઈ અત્યાર સુધી અમે પચાસ ફોન કર્યા તો કોઈ સરપંચ નથી. તલાટી કમ મંત્રી આવ્યા હતા, હમણાં દીવડાથી આવ્યા, બે વખતે ફોટા પાડવાવાળા આવ્યા, ત્યાર પછી દીવડાથી સાહેબો આવ્યા તે સાધનો લઈને કેનાલ ઉપર, પણ અમારા મહેલામાં હું કંઈ મુશ્કેલી છે એ જોવા માટે આવ્યા નથી, નુકસાન કેટલું છે એ જોવા માટે નથી આવ્યા. આ તો સાહેબ વારં વારંવાર નહીં, વર્ષોથી થાય છે, એક વર્ષમાં બે વખત આવું થાય છે અમારે.
ખેર, મનહરભાઈ પણ જોડાયા છે, હિતેન્દ્રભાઈ પણ જોડાયા છે. પહેલાં હિતેન્દ્રભાઈ સાથે વાત કરેલું, કારણ કે સરકાર સુધી વાત પહોંચાડવી છે. હિતેન્દ્રભાઈ, ઉંદર નથી ખાતા, ઉંદરવાળી વાર્તા ખોટી એટલે છે કે ઉંદર દક્ષિણ ગુજરાતમાં હોય ને ભાગ્યે દક્ષિણ ગુજરાતની જૂની કેનાલોમાં ગાબડા પડે છે. આ કયા ઉંદર છે જે આ રૂપિયા ખાઈ ગયા છે એના કારણે આ ગાબડા પડ્યા છે? આ કયા ઉંદર છે જે પ્રોપર મેન્ટેનન્સનું ધ્યાન નથી રાખતા એના કારણે ગાબડા પડ્યા છે? અને કેટલું જરૂરી છે, રાજનીતિથી પર રહીને વાત કરીએ, કેટલું જરૂરી છે આ બધા ઉંદરોને પાંજરે પૂરવા?
રોનકભાઈ, આપે જે લાગણી વ્યક્ત કરી છે, મને લાગે છે કે ગુજરાતના ખેડૂતો માટે, ગુજરાતના ગરીબ માટે બિલકુલ યોગ્ય વાત કરી છે. અહીંયા ગુજરાતમાં કેનલોના નેટવર્કમાં ઘણી બધી જગ્યાએ અવારનવાર આ પ્રમાણેની સ્થિતિ બને છે અને પરિણામે બાજુવાળા ખેડૂતની જે સ્થિતિ બને છે, જેનો પાક તૈયાર પાક અથવા પાક તૈયાર કરવા માટે વાવવા માટે તૈયાર કરેલી જમીનમાં પાણી ફરી વળે છે, ત્યારે એનું નવું જે કૃષિનું જે કેલેન્ડર છે આખું બગડી જાય છે. આ આખા રાજ્યની ઘણી બધી જગ્યાની વાત તમે કરી. વ્યક્તિગત ધોરણે પણ હું વાત કરું તો મારા અમારા અમારા ઇન્ટરનલ પણ ચાર પાંચ ભાઈઓના ખેતર હોય અને એક ટ્યુબવેલની પાઇપલાઇન બીજાના ખેતરમાં થઈને ત્રીજાના થઈને ચોથાનામાં થઈને પસાર થતી હોય, ખેતરો એકબીજાની ઉપર હોય, એટલે એની પાઇપલાઇન ખેડૂતે ખેતર સરસ વાવીને તૈયાર પેલું ખેડીને તૈયાર કર્યું હોય, સવારે વાવવા જવાનું હોય, રાત્રે બીજા ખેડૂ ખેડૂતે બોર ચાલુ કર્યો હોય, એની પાઇપલાઇન વચ્ચોવચ્ચી તૂટી જાય એટલે સવારે વાવવા જાય તો પાણી ભરાઈ ગયું હોય. એટલે આ સમસ્યા જે છે ને એ ખરેખર ખેડૂતના માટે વેદનારૂપ છે. અહીંયા તમે જે વાત કરીએ જે જે પ્રમાણે પાઇપ જે નર્મદાની અથવા સુજલામ સુફલામની અથવા જૂની પાઇપ જે કેનાલો છે એમાં જે બધી જ બાબતો રજૂ કરી એમાં મોટાભાગની માઇનર કેનાલોમાં આ પ્રકારની સ્થિતિ બને છે. મને લાગે છે કે ચોક્કસ રીતે ક્યાંક એ જગ્યાએ જમીનનું ફિલિંગ, જમીનનું પ્રત અને બાંધકામની ગુણવત્તા ત્રણેયમાં નબળાઈ હોઈ શકે છે.
ક્યાંક એને પ્રતના કારણે પોચું પડતું હોય, યોગ્ય પ્રમાણે કોન્ટ્રાક્ટરે એનું ફિલિંગ ન કર્યું હોય, અથવા બાંધકામમાં પણ ક્યાંક એને અઢાર વીસ કર્યું હોય અને પરિણામે એની જે લાઈફ છે એ બાવીસ પચીસ વર્ષ મળવી પડે, એના બદલા હવે ગુજરાતમાં જે કેનાલ નેટવર્ક બે હજાર સાત આઠથી લગભગ બ્રાન્ચ સુધીનું પૂરું થઈ ગયું હતું, માઇનોર છે એ પણ પંદર સુધીમાં પૂરું થયું. એટલે બારથી પંદર વર્ષ સુધી આ માઇનોર કેનાલોને ચાલુ થઈ. ગુજરાતની જનતાના આશીર્વાદથી બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા પછી ફટાફટ એને ડેમના દરવાજા બંધ કર્યા અને ગુજરાતમાં સિંચાઈનું પાણી આપવાની યોગ્યતા થઈ.
જી
એટલે ઘણા વર્ષોથી ડેમ જેમ તૈયાર હતો અને દસ વર્ષ સુધી દરવાજાના હિસાબે એ ભરાતો નહોતો. એ ભરાયો તો ખરો જ, પણ કેનાલો પણ એટલા વર્ષથી તૈયાર પડી હતી, એટલે બાર દસ બાર વર્ષ સુધી કેનાલો સૂકી જ પડી રહી બન્યા પછી.
જી
અને પછી આ પાણીની આપણને ઉપલબ્ધિ થઈ એટલે આપણે એને પાણી આપવાનું શરૂ કર્યું. મને લાગે છે કે ટેકનિકલ કારણ એવું થોડું પણ હોઈ શકે કે ઘણા સમય સુધી કોઈ પણ આરસીસી ડેમ હોય, હોજ હોય, પાઇપલાઇન હોય કે કેનાલ હોય તો એ તડકે તપ્યા કરે અને પછી એમાં પાણી ભરવામાં આવે તો આ પ્રમાણની મુશ્કેલી થાય છે.
જી
પણ હું આ ખુલાસો નથી કરતો, તમારી વાત સાથે પણ સંમત છું કે આમાં ગુણવત્તામાં પણ ખોટું થયેલું હોઈ શકે છે. રાજ્ય સરકારે આપણે અગાઉ પણ આ વાત કરી હતી અને એને આધારે આપણે એમાં પણ ઘણી બધી કાર્યવાહી ચાલુ છે. અને ઓપરેશન ગંગાજળમાં આ તમે કીધું એ પ્રમાણે આ ઇરિગેશન ડિપાર્ટમેન્ટના પણ ચાર લોકોને આપણે ગંગાજળ પીવડાવ્યું છે. આવનારા દિવસોમાં ઘણા બધા લોકો એમાં વેઇટિંગમાં છે અને આપની જેમ જ હું પણ ખેડૂતના દીકરા તરીકે આ ટીવી સાંભળતા બધા લોકોને એબીપી અસ્મિતાના દર્શકોને કહું છું કે કોઈ પણ લોકો હજુ કેનાલ તો બની ગઈ છે, મેન્ટેનન્સમાં પણ જો કડા કરશે તો એ મોરલાની ડોક મરડી નાખતા આપણે વિચાર નહીં કરીએ એવી ખાતરી આપું છું.
જી જી
પણ અહીંયા જે વાત કરી ઘટનાની, તો કોઈ પણ જે આપણો વિકાસની પ્રક્રિયા આવે, આધુનિકરણ આવે એટલે એની સાથે આવી આવી સમસ્યાઓ આવતી હતી.
જી
ભૂતકાળમાં તમે બે હજારની સાલમાં જુઓ તો લગભગ સાડા પાંચસો છસો કિલોમીટરનું જ આપણી પાસે કેનાલ નેટવર્ક હતું અને આ નર્મદા યોજનાના પ્રતાપે આપણે આજે ત્રેસઠ ચોસઠ હજાર કિલોમીટર જેટલું નર્મદાનું નેટવર્ક છે.
જી
એમાં પાંચસો કિલોમીટરની મેઇન કેનાલ, પછી અઢી હજાર કિલોમીટરની બ્રાન્ચ કેનાલ, પછી એમાં સબ બ્રાન્ચ કેનાલ, એટલે મોટા ભાગનું જે પરિવહનની વ્યવસ્થાઓ છે એમાં મુશ્કેલી નહીં પડતી.
જી હિતેન્દ્રભાઈ.
ડિસ્ટ્રીબ્યુટરી જે છે, માઇનોર અને ડિસ્ટ્રીબ્યુટરી, એમાં ગુણવત્તામાં મુશ્કેલી પડી છે અથવા ખેડૂતોની મિસમેનેજમેન્ટને કારણે એ ઉપયોગ, ધારો કે ઘણી વખત કેનાલમાં પાણી જતું હોય અને ખેડૂત પોતાના પોતાના આઉટલેટમાં પાણી વધારે આવે એટલે સિમેન્ટની ખાલી થેલીની આડાશ મૂકી દે, એનું કામ પૂરું થાય પણ પેલી આડાશ લેવાનું ભૂલી જાય એટલે કેનાલ ઉભરાય અને ઉભરાય એટલે બાજુમાંથી ધોવાણ થાય અને કાળક્રમે કેનાલ તૂટી જતી હોય છે.
જી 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 હિતેન્દ્રભાઈ. જી જી જી
બધામાં આવું થયું એમ નથી કહેતો, બધામાં નબળી ગુણવત્તા છે એવું પણ નથી કહેતું, પણ કુલ મળીને આપણે આ મેનેજમેન્ટમાં ખેડૂતોને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે એ સ્વીકારવામાં મને સહેજ પણ વાંધો નથી.
જી હિતેન્દ્રભાઈ, બિલકુલ, જી જી જી
અને આ સમસ્યા જો વારંવાર થાય અને ખેડૂતોની સિઝન ફેલ થાય તો આના માટે કાયમી વ્યવસ્થાનો આપણો પણ આપણે વિચાર કરી રહ્યા છીએ.
જી બિલકુલ, જી સમયનો જી જી
એટલે કેન્દ્ર સરકારમાં મોદી સરકાર આવ્યા પછી જે પ્રમાણેનું નર્મદા યોજનાનું આપણને લાભ મળ્યો તો પાંત્રીસ લાખ હેક્ટરમાંથી આપણે પંચોતેર લાખ હેક્ટર સુધી સિંચાઈ લઈ જઈ શક્યા.
હિતેન્દ્રભાઈ, જી હિતેન્દ્રભાઈ સમયનો અભાવ છે. જી જી
આપણે ચાર લાખ હા.
હિતેન્દ્રભાઈ માફ કરજો, સમયનો અભાવ છે. મનહરભાઈ પાસે જાણી લો. મનહરભાઈ, આપ તો ફિલ્ડમાં જાઓ છો, હિતેન્દ્રભાઈ પણ ફિલ્ડમાં જાય છે, આપ શું માનો છો, કોણ છે ઉંદર જેના કારણે આપણા ખેડૂતનું પાણી ખેતર સુધી પહોંચે પહેલા કેનાલ તૂટી જ્યાં જરૂર નથી ખેતરોમાં ભરાય છે?
રોનકભાઈ, આ ભાજપની સરકારની અંદર મને અત્યાર સુધી એવો વહેમ હતો કે આ લોકોને સમયની કોઈ પરવા નથી અને પૈસાની પરવા નથી. આ પણ નવો કિસ્સો તમે સામે મૂક્યો. આ લોકોને પાણીની પણ કિંમત નથી. એટલે નથી પાણી વાપરતા આવડતું, નથી પૈસો વાપરતા આવડતું કે નથી સમય વાપરતા આવડતું. એક પેઢીના સમય પછી પેપર ફૂટે, પુલ તૂટે, નર્મદાની કેમાલ કેનાલ તૂટે અને ગુજરાત લોક ગુજરાતના લોકોનું ભાગ્ય ફૂટે. આ અરીસો ગુજરાતની જનતાની સામે ભારતીય જનતા પાર્ટી મૂક્યો છે. આ સરદાર સરોવર નર્મદા નિગમ, સરદાર સાહેબનું નામ લાગ્યું છે રોનકભાઈ. આમાં સરદાર સાહેબનું નામ લગાવ્યું ત્યારથી લઈને અત્યાર સુધીની અંદર એક નર્મદા નિગમનો જે મેઇન કમાન્ડ એરિયા હતો એ કાગળ ઉપર જે તે સમયે સ્થાપના કરી ત્યારે અઢાર લાખ હેક્ટરનો હતો. અને ગુજરાતના ખેડૂતોનું દુર્ભાગ્ય સમજો, છ લાખ હેક્ટરમાં પણ આજે પાણી પહોંચાડી શક્યા નથી પચીસ વર્ષમાં. ડેમના પાટિયા લાગ્યા અને બીજું ત્રીજું ઘણું બધું આ લોકો વારંવાર ને સતત ને સતત એક પણ તક નથી ચૂકતા. પણ એના પછીનું શું? તમને રોનકભાઈ કહું, આ નગર નિગમ જે છે એમાં પહેલા ચેરમેન બાબા જસભાઈ પટેલ હતા, બીજા ચેરમેન છે ડૉક્ટર વિઠુભાઈ પટેલ, ભાવનગરના બહુ મોટા કૃષિ નિષ્ણાંત હતા, ત્રીજા સનત મહેતા હતા, ચોથા જે જયનારાયણ વ્યાસ હતા અને પાંચમા અને છઠ્ઠા અને અત્યાર સુધીના બધા બાબુઓ આવ્યા. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બેઠેલા તમામ ચૂંટાયેલા અજ્ઞાની લોકો, અભણ લોકો અને બિન અનુભવ લોકોની આ ભારતીય જનતા પાર્ટીની સરકારના લોકોએ, જે બાબુએ આ કબજે લીધેલી નર્મદા નિગમ છે. હું એટલા માટે આ શબ્દોની ચોખવટ વારંવાર કરું છું રણભાઈ કે કૈલાસનાથન પંદર વર્ષ સુધી કે બાર વર્ષ સુધી આ નર્મદા નિગમના ચેરમેન રહ્યા, બોર્ડ ઓફ ડિરેક્ટર અગિયાર છે. તમે જવાબદારી તો કોઈ ફિક્સ કરો. પાંચસો ને છસો વખત નર્મદાની કેનાલ તૂટી, કોઈની જવાબદારી નહીં, ચેરમેનની કોઈ જવાબદારી જ નહીં. અત્યારે મુકેશ પુરી કરીને કોઈ નવા ચેરમેન આવ્યા છે, એ પણ બાબુ.
જી
બારનું મેં લિસ્ટ રોનકભાઈ જોયું, બાર લોકો, અગિયાર લોકોનું, અગિયારમાંથી એક વ્યક્તિ ગુજરાતી છે, બાકીના બધા લોકો બે બાબુઓ છે. મધ્યપ્રદેશના એક છે, એક છે રાજસ્થાનના અને એક છે મહારાષ્ટ્રના. હું અહીંયા બે હજાર ચોવીસનો એક આંકડો મૂકું, આ ત્રણેય રાજ્યો પાસેથી ગુજરાત સરકારને સાત હજાર પાંચસો ને છોતેર કરોડ રૂપિયા લેવાના બાકી છે. બે જગ્યાએ ડબલ એન્જિનની સરકાર, ત્રણેય જગ્યાએ ડબલ એન્જિનની સરકાર છે, પૈસો કેમ નથી મળતો? રોનકભાઈ, આપણા ખેડૂતોની તમે જે પીડા વ્યક્ત કરી, છ બાકી બતાવી, પણ સાહેબ આપણે તો દર મહિને કે બે મહિને આ કેનલની ચર્ચાઓ કરીએ છીએ. એ ગાબડા પડે, એને ફૂટે તૂટે, ખેતરોમાં પાણી જાય, ઊભા પાક નુકસાન જાય. સરકાર પાસે કોઈ વિઝનરી મેપ નથી કે કોઈ એવી સિસ્ટમ નથી કે ખેડૂતને નુકસાન જાય તો એને શું વળતર આપવું. એ ખેડૂત તમે જે વાત કરી, જે તમે શોધીને લાવ્યા અને તમારી સ્ક્રીન સામે મૂક્યા, એ ખેડૂતને આજે કેટલો આનંદ થયો છે કે મને મારી કોઈ ચિંતા કરી. રાજનીતિની અંદર સાહેબ સંવેદના પ્રગટ કરવા માટે પણ આજે બહુ મોંઘું થઈ ગયું છે. એને વળતર ચૂકવવાની વાત તો કેટલી દૂર ને દૂર ને જોજન દૂર છે. રોનકભાઈ, આ પ્રશ્ન હું એટલા માટે મૂકું છું કે અઢાર લાખ હેક્ટર જમીન ને આજે છ લાખ હેક્ટરનો પણ કમાન્ડ નથી. આ નર્મદા નિગમની વાતો આપણે ક્યાં સુધી કરતા રહીશું? અને બીજું, ભાઈએ વાત કરી, સાચી કરી કે ભાઈ નર્મદા નિગમની અંદર પાટિયા બનાવ્યા, પણ આ પાંચસો છસો વખત નર્મદાની કેનલ તૂટી. રોનકભાઈ, અમારો સવાલ ને તમારો સવાલ બે સરખો જ છે, તો આમાં ફિક્સમાં તો કોઈ જવાબ આપે, કોઈ જવાબદારી તો સ્વીકારે કે આ કોના પાપે તૂટે છે, કોના કારણે ભ્રષ્ટાચાર થાય છે, કોના કારણે ગાબડા પડે છે, કોણ જવાબદાર છે એનો, કોને કોન્ટ્રાક્ટ આપ્યો હતો, કોને નિગરાની લીધી હતી, કોણ થર્ડ પાર્ટી એજન્સી હતી?
જી જી જી
સાહેબ કશું નહીં. બોટાદની અંદર મેં બે વર્ષ પહેલા એ કેનલ ઉપર ગયા, U G P L pipeline, underground pipeline. સાહેબ આ કેનલ મુખ્ય કેનલ, શાખા, વિશાખા, પ્રશાખા અને પ્ર પ્રશાખા, આટલી કેનલો છે. અને આ તમામ કેનલો પછી આજે પણ હજી પાંચ હજાર કિલોમીટરની કેનલ લગાવવાની બાકી છે. તો પચીસ વર્ષની રાજનીતિ જે ભાજપાની છે એક પેઢીની, એની નર્મદા નિગમ સામે એ શું કામ આ દ્રષ્ટિથી જોવે છે?
જી જી જી
એનું મુખ્ય કારણ તો અમે અમે તો ક્લિયર કટ થઈ ગયા છીએ કે ખેડૂતના તમે દુશ્મનો છો, અને ખેડૂતના દુશ્મનો એટલા માટે છો કારણ કે તમને ખેતીની જમીનો તમારે છીનવી લેવી છે કોઈની પાસેથી.
જી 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 મદન
એટલે રોનકભાઈ, તમારો આજનો વિષય છે એનો મુખ્ય મુદ્દો એ છે, ગાબડા ક્યારેય પડતા ભાજપમાં બંધ નહીં થાય. એનું કારણ છે કારણ કે મુકેશ પુરી નામની વ્યક્તિ અને ગુજરાતની ભાજપા સરકારને કોઈ ખેડૂતના દીકરાના બોર્ડ નિગમમાં લેવો નથી, તમારા જેવા કોઈ પ્રબુદ્ધ પત્રકારોને અંદર બોર્ડમાં નાખવા નથી, તો કઈ રીતે તમે એની ચિંતા કોણ કરશે?
જી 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 મદન જી
એટલે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે બેઠા છે લોકો અગિયાર જણ પૈકી ક્યારેય તે તમારી ટીવીની સ્ક્રીન સામે નહીં આવે અગિયાર પૈકીનો એકેય માણસ.
જી મદનભાઈ જી જી બિલકુલ
હિતેન્દ્રભાઈ આવા ખેડૂતના દીકરા છે, સરસ મજાની વાત છે, સંવેદનાથી મૂકે છે, મૂકે એને અમને આવકારીએ છીએ.
જી જી જી
પણ આથી આગળ શું?
બિલકુલ
આજે સાબરકાંઠા હોય, ઉત્તર ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર હોય કે તમે સાઉથ ગુજરાત હોય, નર્મદાની કેનાલ હોય કે ભાદરની કેનાલ હોય, તૂટે એના જવાબદાર વ્યક્તિ કોણ, એના ઉપર પનિશમેન્ટ શું?
જી મદન જી બિલકુલ જી
જ્યાં સુધી એના ઉપર દંડો નહીં મારવામાં આવે ત્યાં સુધી કેનાલો તૂટતી રહેશે અને ખેડૂતોના ખેતર બરબાદ થતા રહેશે.
બિલકુલ જી. ખેર, એ હકીકત છે કે અધિકારીઓની જવાબદેહી નક્કી કરવી જરૂરી છે. એ નર્મદા નિગમના હોય, પાણી પુરવઠાના હોય કે સિંચાઈ વિભાગના હોય, કારણ કે આ માત્ર કેનાલ નથી તૂટતી, નથી ફૂટતી કે તૂટતી, મારા ખેડૂતનું કિસ્મત ફૂટે છે. આમના કારણે ખેડૂતના પરિશ્રમ પર પાણી ફરી વળે છે. ફરીથી કહીશ, કેનાલોનું મેન્ટેનન્સ યોગ્ય રીતે કરવું જરૂરી છે. જે બની ગઈ છે બની ગઈ છે, બનાવી ગયા છે એ આપણને બનાવી ગયા છે, પણ જે બની છે આપણને બનાવીને પણ બની છે ને એનું રિપેરિંગ પ્રોપર થાય ને તો પાંચ દસ પંદર ટકાનો સુધારો થશે. ખેર, આવતીકાલે સૌથી મહત્વનો મુદ્દો છે, મને જાણકારી મળી છે એ પ્રકારે ટેકાના ભાવે મગફળીના ભાવ ઘણા સારા છે, બજાર કિંમત કરતાં ઘણા સારા છે, પણ ટેકાના ભાવની ખરીદીની પ્રક્રિયા ઘણી જટિલ છે, ઘણી ધીમી ચાલે છે અને એટલે જ મારા ખેડૂતે ન છૂટકે ખુલ્લા બજારમાં સસ્તા ભાવે મગફળી વેચવી પડે છે. મારા ખેડૂતના હિતમાં કાલ સવારથી જ જે જે જિલ્લાઓમાં મગફળીના કેન્દ્રો છે ને તે ABP Asmita રિયાલિટી ચેક કરશે, કારણ કે મારો ખેડૂત ઠગાય, લૂંટાય કે એના હકનું એને ન મળે ને એ ક્યારે ન ચાલી શકે. બધું ચાલે પણ કમસે કમ આ તો નહીં જ ચાલે.